સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલ્લી મહારાજ જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 4/1/2025 ને શનિવાર, પોષ સુદ પાંચમ તિથિ છે. જે લોકો સંતાન પ્રાપ્તિ માટેનું જે પાંચમ કરે છે એ લોકો આજે કરવાની છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે પાંચમ. આ પાંચમ તિથિ આજે રાત્રે 10:02 પૂર્ણ થઈ જાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની પાંચમ ગણાશે. પરંતુ આજે રાત્રે 10:02 પછી જે બાળકનો જન્મ થાય એની છઠ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે સતતારકા. આ સતતારકા નક્ષત્ર આજે રાત્રે 9:24 પૂર્ણ થઈ જાય છે. સતતારકા નક્ષત્રમાં જેનો જન્મ હોય ને ચોક્કસ પૂજા વિધિ કરી, કારણ કે એ લોકોને વધારે પડતું ઇન્ફેક્શન થતું હોય એટલે ઝેર થઈ જતું હોય શરીરમાં. આજે રાત્રે 9:24 પછી જે બાળકનો જન્મ થાય એનું પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર ગણાશે. આ શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સિદ્ધ યોગ. આજે સવારે 10:08 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્યતિપાત યોગ ગણાશે. આ વ્યતિપાત યોગમાં ચોક્કસ જન્મ હોય એને પૂજા કરાવી લેવી, કારણ કે એ લોકોને અગ્નિ શરીરમાં આવે, બહુ જ ખૂબ ગરમી થતી હોય છે, ગરમીને લગતા રોગ થતા હોય છે, એ લોકોના જીવનમાં ખૂબ ઉત્પાત થતો હોય છે. વ્યતિપાત યોગની પૂજા વિધિ ચોક્કસ કરાવી લેવી. આજે સવારે 10:08 થી લઈ આવતીકાલે સવારે 7:32 જેનો જન્મ થાય છે એનું વ્યતિપાત યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ. આ બહુ કરણ આજે સવારે 10:52 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિનો અક્ષર આવે છે ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય આજે એ બધાની રાશિ કુંભ ગણાશે. કુંભ રાશિ 5 તારીખે બપોરે 2:35 પૂર્ણ થઈ જાય છે. ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય બધાની રાશિ કુંભ ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો જન્મ છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જીવન સરળ બની જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે તમે સવારમાં ઉઠીને આજનું સુકન કરી લો, તમારો સુંદર દિવસ જશે આખો અને આખું વર્ષ પણ સરસ જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, બધાને ઘણી શુભકામના. ફરી પાછી આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી થઈ શકે, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરી રહ્યા છો, તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો તો આજનું શુકન કરીને નીકળો તો સારી સફળતા મેળવી શકશો. આજે આમ તો શનિવાર છે એટલે ઘરેથી નીકળો છો તો વડીલ વૃદ્ધ ઘરમાં જે વ્યક્તિ હોય તેને વંદન કરો, પિતૃના ફોટાને વંદન કરો, ઘરમાં દેવસ્થાનને વંદન કરો, પૂજામાં ભગવાનને વંદન કરો અને કહેવાનું કે હું જે કામ કરવા જઈ રહ્યો છું મારી સાથે સારી સફળતા મળશે. આમ તો આજે શનિવાર છે તો ઘરેથી નીકળો એટલે ભિક્ષુક ભોજન કરાવી દો, કોઈ ગરીબને અન્નદાન કરી દો, ભિખારીને કે દવા વગેરેની જરૂર હોય તો તે આપો. આજના દિવસે આ ચોક્કસ કરો, શનિદેવ ખૂબ પ્રસન્ન થશે. શનિદેવ દ્વારા જે લક્ષ્મી પ્રાપ્ત થાય છે ને એ આજીવન જેવી રહેતી હોય છે, એનાથી ઘણું શુભ ફળ મળતું હોય છે. આજે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તમે, એ કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય. દાન પુણ્ય પણ યોગ્ય કાર્ય કરી શકાય છે. પ્રવાસ પણ યોગ્ય સમયે પ્રવાસ શરૂ કરી શકો છો. નવો ધંધો વેપાર યોગ્ય સમયે શરૂ કરવામાં આવે. આ બધું યોગ્ય સમય શરૂ કરવામાં આવે છે તો સમય કરતા આપણે ખૂબ આગળ વધી શકતા હોય છે. જો સમય જતા આજે જોઈ લઈએ આજનો શુભ સમય કયો છે. આજે સવારે 7:30 થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 12 થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6 થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9 થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે 4:30 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તો તમને સારી સફળતા મળી શકે. પરંતુ જો મિત્રો તમારી કોઈ વસ્તુ આજે ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, શક્યતા ઓછી બાકી. આજના દિવસે કોઈ પણ પૂજા પ્રારંભ કરી દો, પૂજા, આરાધના, ઉપાસના, વિધિ, ધર્મ યજ્ઞ, એ કાર્ય સિદ્ધ થઈ જતું હોય. આજે જે નક્ષત્ર પણ એવું સરસ છે અને વાર પણ શનિવાર છે. સારી સફળતા મળે કાર્યમાં, મંત્ર સિદ્ધ થઈ જાય, પૂજા સિદ્ધ થઈ જાય. સિદ્ધ થવું એટલે એ કરો એટલે તરત ફળ મળે, એનું નામ સિદ્ધ. આજે કોઈ પણ ખરીદી કરી શકો, વેચાણ કરી શકો છો. ધ્યાન રાખો તમારી સાથે કોઈ છલ કપટ કરી શકે છે. આજે તમારે સમજવામાં, હિસાબ કિતાબમાં ભૂલ પડી શકે, પૈસાની લેવડ દેવડમાં પણ ભૂલ થઈ શકે છે. પશુ ખરીદવા માટે ઉત્તમ દિવસ, વાહન ખરીદવા માટે, વાહનની પ્રથમવાર પૂજા કરવા માટે ઉત્તમ દિવસ, ઇન્ટરવ્યુ આપવા માટે સૌથી શ્રેષ્ઠ દિવસ. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ ન કરશો. નવા વસ્ત્ર ધારણ કરવાથી તમારા શરીરમાં રિએક્શન આવી શકે, શરીરમાં કંઈ ઝેર થઈ શકે, એલર્જી વગેરે જેને કહેવાય છે, કૂતરું કરડવાનો પ્રસંગ પણ બની શકે જ્યારે પણ તમે આ વસ્ત્ર ધારણ કરો ત્યારે. માટે અને નવા વસ્ત્ર માટે તો હું કાયમ કહું છું કે ધ્યાન રાખવું, નવા વસ્ત્ર એટલે જે ક્યારે ન પહેરી હોય કોઈએ પણ નહીં, એનું નામ નવ વસ્ત્ર કહી શકાય. એટલે તમે ફળ ન મળે તો તમારી કંઈ ભૂલ થઈ રહી છે કે તમે જે વસ્ત્ર ધારણ કર્યું છે એ કોઈ પહેલા ધારણ કરી ચૂક્યું.
આવું બધું ફળ છે તો આજે રાત્રે 9:24 સુધીમાં મળે. આજે રાત્રે 9:24 થી લઈ આવતીકાલે રાત્રે 8:19 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાય જાય. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 11 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે રાત્રે 9:24 પછી એનું કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, સુખ સમૃદ્ધિ ઐશ્વર્ય પ્રાપ્ત થશે, સુખમાં પણ વધારો થશે. જે લાંબા ગાળાનો સુખ ભોગવવા માંગતો હોય તે લોકો આજે જો કાર્યનો પ્રારંભ કરે છે તેમાં સમૃદ્ધિ થાય, તેમાં વૃદ્ધિ થાય. આજે સોનું ખરીદવા માટે પણ ઉત્તમ છે, મંગલસૂત્ર ખરીદવા માટે પણ ઉત્તમ છે. આજે જમીન, મિલકત, પ્લોટ વગેરે ખરીદવા માટે પણ ઉત્તમ, વાહન ખરીદવા માટે પણ ઉત્તમ, નવ વસ્ત્ર ખરીદી કરી શકાય પણ ધારણ ન કરશો. આજના દિવસે ચોપડા, પુસ્તક વગેરે ખરીદવા માટે પણ ઉત્તમ, અભ્યાસ માટેના. આજના દિવસે દેશ વિદેશનું ઇન્ટરવ્યુ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ. આજે જે કાર્ય કરો છો એમાં સારી સફળતા મળી શકે છે. એટલે કોઈ પણ કાર્યનો આજે આરંભ કરી દેશો તો સારી સફળતા પ્રાપ્ત થઈ શકે. કોઈ પણ નવું વાહન તમે લીધું હોય અને પ્રથમવાર ચાલુ કરવું હોય, કોઈ મોટી સામગ્રી લીધી હોય, કોઈ યંત્ર સામગ્રી, યંત્ર નવું મોટું હોય એને ચાલુ કરવું હોય ફેક્ટરી વગેરેમાં કરી શકાય. આજે પશુ ખરીદવા માટે પણ શ્રેષ્ઠ દિવસ. આજે ચાંદલા વિધિ કરવા માટે શ્રેષ્ઠ દિવસ. હાલમાં અત્યારે લગ્નના, વાસ્તુના, ખાતમુહૂર્તના કોઈ મુહૂર્તો નથી. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી જૂના શિક્ષકોને મળવાનું થઈ શકે, મુલાકાત થઈ શકે છે. આજે નવા વસ્ત્ર ધારણ કરશો તો મોટે ભાગે કપડાં ભીના જ થઈ જશે. કોઈ પણ પાર્ટીમાં ગયો તો પાણી તમારી પર ઢોળાઈ જાય. ચોમાસામાં નીકળો તો વરસાદ પડે ને તમારે ભીના થવું જ પડે. એવો આજનું નક્ષત્ર છે, આજનો દિવસ છે, વાર છે, તિથિ, યોગ બધું જોતા આ રીતનું ફળ પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો આવું બધું જે ફળ છે આજે રાત્રે 9:24 થી લઈ આવતીકાલે રાત્રે 8:19 સુધી, આવતીકાલે રાત્રે 8:19 સુધીમાં તમને આ રીતનું ફળ પ્રાપ્ત થઈ શકે. એટલે આવતીકાલે પણ તમે ખરીદી વગેરે કરી શકો છો. વ્યતિપાત યોગ હોવાને કારણે થઈને આવતીકાલે સવારે 7:32 પછી ઘણું શુભ માનવામાં આવશે. તે રીતે કાર્ય કરજો, સારી સફળતા મળે. આપણે યજ્ઞ રાખેલ છે, યજ્ઞમાં ચોક્કસ આવી ભગવાન સૂર્યની ઉપાસના આરાધના કરી તમારી કુંડલીના સૂર્યને જાગૃત કરી શકો છો અને જેનો સૂર્ય બળવાનો હોય તે જ રાજા કહેવાતા હોય છે. તો ચોક્કસ યજ્ઞમાં લાભ લેજો. હાલમાં કોઈ મુહૂર્તો આપ્યા નથી. આજે બીજી ખાસ વાત કરી દઉં, જે ભાઈઓ બહેનોના લગ્ન ન થતા હોય એ લોકોનો ફેબ્રુઆરીમાં મેં યજ્ઞ અલગથી રાખેલ છે. જે લોકો પણ યજ્ઞમાં બેસવું હોય મને નામ લખાવી શકે છે. અમુક મર્યાદામાં જ સંખ્યા લઈને યજ્ઞ કરવાનો હોય, માટે અત્યારે 35 જેવા નામ આવી ગયા છે. જેને પણ લખવાનું બાકી હોય યાદ રાખીને લખાવી દેજો. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર પોષ માસે શુભ શુક્લ પક્ષે પંચમ્યાયામ મંદવા શરણવિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી જવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે. વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રેમી મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.